નમસ્કાર મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે ગુજરાતના 10 સૌથી મોટા સમાચાર. ચાલો જોઈએ સૌપ્રથમ ગુજરાતના પ્રથમ સમાચાર. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આગામી 48 કલાકે માવઠાની માહિતી સંજોગો સર્જાય છે. ખાસ કરીને દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. વલસાડથી લઈ જૂનાગઢ સુધીના વિસ્તારોમાં લોકોને સતર્ક રહેવાની અપીલ કરવામાં આવી છે. ક્રૂડ ઓઇલના ભાવ ઘટ્યા. વિશ્વ બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં એકાએક 10%નો ઘટાડો થયો છે. ઓપેક દેશોએ ઉત્પાદન વધારવાનો નિર્ણય લેતા ભાવ નીચે આવ્યા છે. ભારત માટે આ એક રાહતના સમાચારમાંથી છે, કારણ કે પેટ્રોલ ડીઝલના ભાવ પર તેનો સીધો અસર થશે. યુનિવર્સલ સિવિલ કોડ બિલ રાજ્યસભામાં. દેશમાં ફરી એકવાર યુનિવર્સલ સિવિલ કોડનો મુદ્દો ચર્ચામાં છે. રાજ્યસભામાં આજે આ બિલ રજૂ થવાનું છે. વિપક્ષ આ નિર્ણયને સંસદીય રિવાજો વિરુદ્ધ ગણાવે છે, જ્યારે સરકાર આને સંવિધાનિક સમાનતા તરફ પગલાં ગણાવે છે. ટ્રમ્પ બાઇડન ચૂંટણી મુકાબલો. અમેરિકામાં આગામી રાષ્ટ્રપતિ ચૂંટણી માટે ટ્રમ્પ અને બાઇડન ફરીથી આમને સામને છે. બંને નેતાઓએ પોતાની ટીમો સાથે ચૂંટણી અભિયાન શરૂ કરી દીધું છે. અમદાવાદ બનશે એઆઈ ટેક હબ. અમદાવાદ હવે ટેકનોલોજી ક્ષેત્રે આગેવાન બની રહ્યું છે. 1000 કરોડના રોકાણ સાથે રાજ્ય સરકારે એઆઈ ટેકનોલોજી પાર્ક સ્થાપવાની જાહેરાત કરી છે, જેથી 15,000થી વધુ નોકરીઓ સર્જાશે. ચીન ભારત સરહદે તણાવ. લદ્દાખ સેક્ટરમાં ફરીથી ચીની ગતિવિધિઓ વધી રહી છે. ભારતીય સેનાએ એલર્ટ જારી કર્યું છે અને સરહદી વિસ્તારોમાં દેખરેખ વધારવામાં આવી છે. હાર્દિક પંડ્યા ટીમ ઇન્ડિયામાં વાપસી. ક્રિકેટના ચાહકો માટે ખુશખબરી. હાર્દિક પંડ્યા ફરીથી ટીમ ઇન્ડિયામાં વાપસી કરે છે. એશિયા કપ માટે ઘોષિત ટીમમાં તેમનો સમાવેશ કરાયો છે. ધોરણ 6થી સ્કિલ ટ્રેનિંગ ફરજિયાત. ગુજરાત શિક્ષણ વિભાગે મોટો નિર્ણય લીધો છે. હવે ધોરણ 6 વિદ્યાર્થીઓને સ્કિલ ટ્રેનિંગ ફરજિયાત હશે, જે તેમને ટેકનિકલ અને વ્યવસાયિક રીતે સશક્ત બનાવશે. ઇઝરાયેલ પેલેસ્ટાઇન તણાવ. મધ્ય પૂર્વમાં ફરી હિંસા ભભૂકી છે. ઇઝરાયેલ અને પેલેસ્ટાઇન વચ્ચે અથડામણમાં 50થી વધુ લોકોના મોત થયા છે. યુએનએ શાંતિ માટે તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી છે. અમદાવાદ મેટ્રો લાઇન 3 લોકાર્પણ. અમદાવાદ મેટ્રો લાઇન 3 આજે લોકો માટે ખુલ્લી મુકાશે. ઉત્તર દક્ષિણ કોરિડોરને જોડતી આ લાઇનથી દૈનિક મુસાફરી વધુ સરળ બનશે. તો મિત્રો, આ હતા આજના 10 સૌથી મોટા સમાચાર અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.